શિયાળાની ઋતુ જમાવટ કરી રહી છે ત્યારે ભરૂચ અંકલેશ્વરના તળાવો, જળાશયો તથા નર્મદા કાંઠે વિદેશી પક્ષીઓનું આગમન થયું છે. હવે શિયાળો જામ્યો છે ત્યારે વિદેશી યાયાવર પક્ષીઓનું પણ ભરૂચ અંકલેશ્વરમાં આગમન થયું છે. ખાસ કરીને અંકલેશ્વર જીઆઈડીસી તળાવ અને નર્મદા નદીના કાંઠા વિસ્તારોમાં વિદેશી પક્ષીઓ જોવા મળી રહ્યા છે. સાઇબિરિયા જેવા અતિ ઠંડા પ્રદેશોમાંથી અંદાજે 5000 કિલોમીટરથી વધુનું અંતર કાપી આવતા પક્ષીઓ દર વર્ષે ગુજરાતમાં શિયાળો પસાર કરે છે. ગુજરાતનું તાપમાન, છીછરી જળરાશિ અને સુરક્ષિત પરિસ્થિતિ તેમને અનુકૂળ હોવાથી તેઓ અહીં રોકાય છે. આ દરમિયાન નયનરમ્ય નજારો જોવા મળે છે. સવારના ઠંડા વાતાવરણમાં વિદેશી પક્ષીઓનું કલરવ વાતાવરણ જાણે જીવંત બનાવી દે છે. પક્ષી પ્રેમીઓના મતે સીગલ પક્ષીઓ ગુજરાતમાં માળો બનાવતા નથી, તેઓ અહીં માત્ર શિયાળો પસાર કરે છે. સીગલના બે મુખ્ય ગ્રુપ હોય છે, જેમાં નાના સીગલ, જેમાં બ્લેકહેડ, બ્રાઉન હેડેડ, સ્લેન્ડર અને મોટા સીગલ, જેમાં પલાસીસ, લેસર, બ્લેક ગલ, કાસ્પિયન ગલનો સમાવેશ થાય છે. આ પક્ષીઓ ખોરાકમાં મુખ્યત્વે માછલીઓનો શિકાર કરે છે.
અંકલેશ્વર જીઆઈડીસીનું જે તળાવ છે, ત્યાર પછી તમે જુઓ કે ગોલ્ડન બ્રિજનું નર્મદા નદીનો કાંઠો છે, ત્યાં વહેલી સવારે ખૂબ જ મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ જેવા કે યાયાવર છે, સીગલ છે, રોજી સ્ટાર્લિંગ છે જેવી જાતિના પક્ષીઓ અને એટલા સુંદર ને સુંદર પક્ષીઓનું આગમન થાય છે. અને તેઓ ખાસ કરીને આ શિયાળાની ઋતુ દરમિયાન ઓછા ઠંડા પ્રદેશોની અંદર ટ્રાવેલિંગ કરતા હોય છે. અને આપણું ભરૂચ જિલ્લાનું જે માહોલ છે એ જોતા એવું આપણે પક્ષી વિશેષજ્ઞો પણ કહી રહ્યા છે કે અહીંનું જે વાતાવરણ છે તે આ યુરોપિયન પક્ષીઓને ખૂબ જ માફક આવે છે. અને બીજું કે અહીંયા પક્ષીઓનું વિચ્છેદ કરવાની કોઈ પ્રવૃત્તિઓ પણ નથી થતી, એટલે આ વિદેશી પક્ષીઓ ખાસ કરીને અહીંયા ટ્રાવેલિંગ કરીને આવે છે.